નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 9.1નો આજે આપણે ચોથા દાખલાથી શરૂઆત કરવાના છીએ. ચોથો દાખલો છે, ત્રિકોણ માટે નીચે આપેલી માહિતી પરથી ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. હવે વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણનું ક્ષેત્રફળ પહેલાં તો આપણને આવડવું જોઈએ. તો ચોથો એનો પહેલો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો, તો એ શોધવાનું છે એટલે હું લખી દઉં ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર કેટલા. તો પાયો બી બરાબર 18 સેન્ટીમીટર, તો બી બરાબર 18 સેમી, એચ બરાબર 15 સેન્ટીમીટર, તો એચ બરાબર 15 સેમી. તો ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર આવડતું હોવું જોઈએ. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 બી એચ, આવું સૂત્ર છે. તો 1/2 એમના એમ, બી કેટલા છે 18, એચ કેટલા છે 15, તો 2 9 18, 15 9 ઘડિયા આવડતા હોવા જોઈએ, 135 ક્ષેત્રફળ છે એટલે સેમીનો વર્ગ, આ રીતે ગણાય. ચલો બીજો ગણી લઈએ. અહીં જો બી બરાબર 18 સેમી, તો લખીએ બી બરાબર 16 સેમી, એચ બરાબર 10 સેમી, તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા બી ગુણ્યા એચ. ચલો 1/2 એમના એમ, બી કેટલા છે 16 છે, એચ કેટલા છે 10 છે, તો 2 8 16, 10 8 80 સેમીનો વર્ગ. એકદમ ઈજી છે. ચલો ત્રીજો જોઈએ. બી બરાબર 20 સેમી, એચ બરાબર 15 સેમી, તો ત્રિકોણનું ક્ષેત્રફળ સૂત્ર ખબર છે, 1/2 ગુણ્યા બી ગુણ્યા એચ. 1/2 બી 20, એચ 15, તો 2 દાન 20, 15 ગુણ્યા 10 એટલે 150 સેમીનો વર્ગ થશે. ચલો ચોથો જોઈએ. બી 18 છે, તો બી બરાબર 18 સેમી, એચ બરાબર 12 સેમી, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 BH. આ ગુણાકાર ના કરો ચાલો. 1/2 બી કેટલા છે? 18 છે, એચ 12 છે, 2 છંગ 12. હવે 18 છંગ આવડતા હોય તો ડાયરેક્ટ લખવાના, ના આવડું તો ગુણાકાર. 6 8 48 નો આઠડો વધી 4, 6 એકા 6 અને 10, 4 ઉમેરો એટલે તો 108 સેન્ટીમીટરનો વર્ગ. આ રીતે ગણવાના છે. ઓકે, ચલો પાંચમો જોઈએ. સિસ્ટમ એના એ જ છે વિદ્યાર્થી મિત્રો, પણ આમાં શું હોય, કંઈક આપ્યું હોય ને કંઈક ના આપ્યું હોય. હવે જો આ દાખલો પાંચમાનો આપણે પહેલો ગણીએ. શું કહે છે? ત્રિકોણ માટે નીચેની માહિતી પરથી ત્રિકોણનો પાયો ગણો. એટલે પાયો એટલે બી શોધવાનું છે. ક્ષેત્રફળ આપેલું છે 80 સેમીનો વર્ગ, ઊંચાઈ એચ આપેલી છે 20 સેમી. તો અહીં આપણે લખીશું ત્રિકોણનું ક્ષેત્રફળ, જેમ ગણતા હતા એમ જ ગણવાનું, કિંમતો બદલાશે. 1/2 ગુણ્યા બી ગુણ્યા એચ. ચલો ક્ષેત્રફળ 80 આપેલું છે તો 80, 1/2 એમના એમ, બી કેટલા છે શોધવાના જ, રાખો એમના એમ, એચ 20 છે તો 20. હવે આપણે બીની કિંમત શોધવાની છે તો બી મૂકી દેવાનું. હવે આ બગડો ઉપર જશે તો 80 તો હતા અને આ બગડો એમના એમ, આ 20 છે એ નીચે આવશે તો 20 ચોક 80, 4 દુ 8, તો બી બરાબર કેટલો આવ્યો? 8 સેન્ટીમીટર આવ્યો. ઓકે, ચલો બીજો જોઈએ. બી તો શોધવાનો જ છે. ક્ષેત્રફળ 100 સેન્ટીમીટરનો વર્ગ, તો ક્ષેત્રફળ 100 સેમીનો વર્ગ, એચ કેટલા છે તો 16 સેમી. તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા બી ગુણ્યા એચ. ચલો ક્ષેત્રફળ 100 સેન્ટીમીટર છે, 1/2 એમના એમ છે, બી શોધવાનો છે, એચ કેટલા છે? 16 છે. તો બીને સૂત્રનો કરતા બનાવો તો 100 એમના એમ રહેશે, આ બે ઉપર જશે અને આ 16 નીચે આવશે. હવે વિદ્યાર્થી મિત્રો અહીં પોઈન્ટમાં જવાબ આવે એવું લાગે છે. કઈ રીતે તમે જુઓ, 2 8 16, બરાબર છે. હવે આના ભાગ પાડીએ તો 25 ચોક 100 થાય, અહીં 4 દુ 8 થશે તો અહીં 4 4 ઉડી ગયા. 25 ભાગ્યા 2 એટલે 12.5.
તો બી બરાબર કેટલા આવે? 12.5 સેન્ટીમીટર. ઓકે, ચલો હવે આપણે આગળ વધીએ. ત્રીજો જોઈએ. બી બરાબર કેટલા? ક્ષેત્રફળ છે 150 સેમીનો વર્ગ, એચ 15 સેમી. તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૃત્યાંશ ગુણ્યા બી ગુણ્યા એચ. એક દૃત્યાંશ પાયો ગુણ્યા વેધે કહેવાય. ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું આવ્યું છે? 150. એક દૃત્યાંશ એમના એમ, બી કેટલા છે શોધવાના છે, એચ 15. તો બી બરાબર 150 એમના એમ, બે ઉપર જશે, 15 નીચે આવશે. તો 15 દાન 150, 10 દુ 20. તો બી બરાબર 20 સેમી આવે. ઓકે, આ રીતે તમારે ગણવાનું છે વિદ્યાર્થી. ચલો ચોથો જોઈ લઈએ. શું કહે છે? બી તો શોધવાના છે. બી બરાબર કેટલા? ક્ષેત્રફળ 220 છે. તો ક્ષેત્રફળ બરાબર 220 સેમીનો વર્ગ અને એચ 11 છે. એચ બરાબર 11 સેમી. તો અહીં લખીએ ત્રિકોણનું ક્ષેત્રફળ એક દૃત્યાંશ ગુણ્યા બી ગુણ્યા એચ. ચલો એક દૃત્યાંશ એમના એમ, બી કેટલા છે શોધવાના છે, એમના એમ રાખો. એચ કેટલા છે? 11. ક્ષેત્રફળ 220. તો બી બરાબર 220 એમના એમ, બે ઉપર જશે અને 11, 11 દુ 22 અને મીંડું એમના એમ, તો 20 દુ 40 સેમી આવે. તો વિદ્યાર્થી મિત્રો બી બરાબર કેટલું આવ્યું? 40 સેમી આવ્યું. ઓકે, ચલો આ પણ જવા દઈએ. હવે શું કહે છે? ત્રિકોણના દાખલા છે બધા. ત્રિકોણ માટે નીચે આપેલી માહિતી પર ત્રિકોણની ઊંચાઈ શોધો. ઊંચાઈ એટલે વેધ એચ શોધવાનું છે. તો છઠ્ઠાનો પહેલો એચ બરાબર કેટલા? ક્ષેત્રફળ આપેલું છે, કેટલું છે? 70 સેમીનો વર્ગ. બી કેટલા છે? 14 સેમી. ઓકે, એ લખી દઈએ. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૃત્યાંશ ગુણ્યા બી ગુણ્યા એચ. ક્ષેત્રફળ કેટલું છે? 70. એક દૃત્યાંશ એમના એમ, બી કેટલા છે? 14. એચ કેટલા છે શોધવાના છે.
એચના સૂત્રનો કરતા બનાવો તો 70 બે ઉપર ગુણાઈ જશે, 14 ભગાઈ જશે, 14 પંચો 70, 5 દુ 10 સેમી. તો એચ બરાબર કેટલો આવ્યો? 10 સેમી. આ રીતે ગણવાનો છે. ઓકે, ચલો બીજો જોઈ લઈએ. શું શોધવાનું છે? એચ બરાબર કેટલા? ક્ષેત્રફળ 90 આપેલું છે, 90 સેમીનો વર્ગ. બી કેટલા છે? 10 છે. બસ લખીએ, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1 દૃત્યાંશ ગુણ્યા બી ગુણ્યા એચ. એક દૃત્યાંશ પાયો ગુણ્યા વેધે લખાય. ચલો ક્ષેત્રફળ 90 આપેલું છે, એક દૃત્યાંશ એમના એમ, બી કેટલા છે? 10, એચ શોધવાનું છે. તો એચને કરીએ સૂત્રનો, તો 90 તો છે જ, આ બે ઉપર જશે, 10 નીચે આવશે, 10 9 90 9 દુ 18, તો એચ બરાબર 18 સેમી. તો બીજામાં કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? 18 સેમી. ચલો ત્રીજું જોઈએ, એચ બરાબર કેટલા? ક્ષેત્રફળ કેટલું છે? 140. તો ક્ષેત્રફળ બરાબર 140 સેમીનો વર્ગ. બી કેટલા છે? 14 સેમી. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૃત્યાંશ ગુણ્યા બી ગુણ્યા એચ. ક્ષેત્રફળ કેટલું છે? 140. એક દૃત્યાંશ એમના એમ, બી કેટલા છે? 14, એચ એમના એમ. તો એચ બરાબર 140 એમના એમ, બે ઉપર જશે, 14 નીચે, 14 દાન 40, 10 દુ 20. તો એચ બરાબર કેટલો આવ્યો? 20 સેમી. તો ત્રીજામાં કેટલો આવ્યો? 20 સેમી. ચલો ચોથો જોઈએ. એચ તો શોધવાના જ છે. ત્રિકોણનું ક્ષેત્રફળ 160 સેન્ટીમીટર. તો ક્ષેત્રફળ બરાબર, બોલપેન પતી ગઈ છે, 160 સેમીનો વર્ગ. બી 32 છે, તો બી બરાબર 32 સેમી. તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૃત્યાંશ ગુણ્યા બી ગુણ્યા ક્ષેત્રફળ કેટલું છે? 160. એક દૃત્યાંશ એમના એમ, બી કેટલા છે? 32. એચ શોધવાના.
એચ બરાબર 160 ગુણ્યા 2 ગુણ્યા 32. હવે આપણે ભાગ પાડીએ. જુઓ, 160 એમના એમ, 2 એમના એમ, 16 દુ 32 થાય, તો બે બે ઉડી ગયા અને સોળે દાન 110, તો એચ બરાબર 10 સેમી. તો ચોથામાં કેટલો આવ્યો? 10 સેન્ટીમીટર. ઓકે.